સિંધી સમાજના નૂતન વર્ષ ચેટીચંદના પવિત્ર પર્વની શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ચેટીચંદ એ સિંધી લોકો દ્વારા ઉજવાતો તહેવાર છે. આ દિવસે તેમના ઈષ્ટદેવ ઝૂલેલાલનો જન્મદિવસ છે. આ દિવસે તેમના ઈષ્ટદેવ ઝૂલેલાલની ઝૂલેલાલ બહરાણો સાહબ સ્વરૂપે શાહી સરઘસ કાઢવામાં આવે છે. આજે ચેટીચંદના પવિત્ર પર્વ સિંધી સમાજ દ્વારા શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. વિવિધ વિસ્તારોમાં પ્રસાદ વિતરણ કરવામાં આવ્યું હતું. કોઠી મનમોહન વડાપાવ અને મનમોહન સમોસાના સંચાલકો તરફથી પ્રસાદીનું વિતરણ, શરબત, સમોસાનું વિતરણ કરવામાં આવ્યું હતું. સિંધી સમાજના નૂતન વર્ષ ચેટીચંદના પવિત્ર પર્વ પૂર્વે મંગળવારે વારસિયા પ્રેમ પ્રકાશ ધર્મતીર્થ ખાતે પૂજ્ય મુકેશ સાઈની નિશ્રામાં ભજન સંધ્યાનો કાર્યક્રમ યોજાયો હતો. ત્યારબાદ રાત્રિના બાર કલાકે આતિશબાજી કરાઈ હતી. સમાજના અગ્રણી સન્મુખ જ્ઞાનચંદાનીએ ચેટીચંદની ઉજવણીના અવસરે કોઠી ચાર રસ્તા પાસે નગરજનોને પ્રસાદ શરબતનું વિતરણ સંદર્ભે જણાવ્યું હતું. સાથે જ સાંજના વારસિયા વિસ્તારમાંથી વાજતે ગાજતે શોભાયાત્રાને પ્રસ્થાન કરાવાયા સંદર્ભે જણાવ્યું હતું, જે નિર્ધારિત રૂટ પરથી પસાર થઈ સિંધુ સાગર ખાતે સંપન્ન થશે.
આજે અમારા સિંધી સમાજનો સિંધી અમારો સિંધી સમાજનો આજે નવા વર્ષ ગણાવે છે ચેટીચંડ. એટલે સમગ્ર દેશવાસીઓને આજે તો ચેટીચંડ નિમિત્તે લખ લખ વાધાયું, લખ લખ વાધાયું. આજે અહીંયા આપણે ચેટીચંડના તહેવારના લીધે આજે અહીંયા પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું છે. કોઠી ઉપર મનમોહન વડાપાવ અને મનમોહન સમોસાના તરફથી આજે અહીંયા વિતરણ, પ્રસાદીનું વિતરણ, શરબત છે, શીરો છે, એ વિતરણ કરવામાં આવશે અહીંયા. અને આ ચેટીચંડના ચેટીચંડના દિવસે સમગ્ર સિંધી સમાજ અહીંયા બધે આખી વારસાની અંદર, આખી વડોદરાની અંદર ભેગા મળીને બધાને એકબીજાનો કાર્યક્રમ રાખે છે. અને કાલે પણ જે કાર્યક્રમ હતો પ્રેમ પ્રકાશ ધર્મ તીર્થ સ્થાનમાં, તે ઓછામાં ઓછા પચીસથી સત્યાવીસ હજાર પબ્લિક હતી અને રાત્રે એકથી દોઢ વાગ્યા સુધી ભંડારોનું આયોજન કરવામાં આવ્યું હતું. એકથી દોઢ વાગ્યા સુધી ભંડારો ચાલતો હતો. અને આ વખતે જરા અમારા જે સિંધી સમાજ એકદમ મળી કરીને એકબીજાને આ પ્રોગ્રામ રચ્યું છે અને પ્રોગ્રામ કરવામાં આવ્યા છે. અને વડોદરાની અંદર ઠેર ઠેર આ પ્રોગ્રામ કરવામાં આવ્યા છે, જેવી રીતે માંડવી છે, લહેરીપુરા છે અને વારસામાં બી, અને આજે શોભાયાત્રા બી છે, એમાં બી બધા સ્વાગત કરશે. આજની તારીખની અંદર વડોદરાની અંદર કોઈ ગલી એવી ખાલી નથી કે શરબતનું વિતરણ ના થતું હોય, કેમ કે અમારે આ જે ઝૂલેલાલનો છે ચેટીચંદના દિવસે અમે શરબત શુકન માનવામાં આવે છે.
શોભાયાત્રા ક્યાંથી ક્યાં જશે?
શોભાયાત્રા આજે વારસામાં નીકળશે, વારસા પૂરી પૂરી વારસામાં જ ફરશે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.